આ જ્યારથી આવ્યો ને ત્યારથી ચૂપ બેઠો છે. હવે વાત કરીશ કે નહીં?
હું વાત કરું?
બોલો, ગુજરાતીમાં વાત કરવાની છે, ગુજરાતીમાં વાત કર.
કરું છું, પણ આજ આ પ્રેમની વાત નથી કરવી.
તો શું વાત કરવી છે? ઝઘડો કરવો છે? તો ઠીક છે, ઝઘડો કરી લે, બીજું શું?
જો મીરા, મારી વાત સાંભળ. હા, તને તો ખબર છે ને કે તમે કેટલા પૈસાવાળા અને હું હું હાવ ગરીબ છું.
તો
હા, તો એકબીજાના મન મળી ગયા એટલે આપણે એકબીજાને પ્રેમ કરવા માંડ્યા. પણ મને એક વાતનો બહુ ડર લાગે છે
કઈ વાતનું?
કે હા, તારા મમ્મી મને અપનાવશે?
અશોક, મને ખબર છે આ મમ્મીને પૈસાનો બહુ પાવર છે. મમ્મી એટલા ઘમંડી છે ને કે કુટુંબમાં પણ કોઈ સાથે ભળતા નથી. પપ્પાની એટલી બધી પ્રોપર્ટી પપ્પા મૂકીને ગયા છે કે વાત જવા દે, અને એના કારણે મમ્મી કોઈને ગણતા નથી. પણ એ નહીં સ્વીકારે તો શું? આપણે આપણો સંબંધ તોડી નાખવાનો? આપણે પોતાના માટે તો વિચારવું પડશે ને, લડવું પડશે. સંબંધને કાયમ રાખવા માટે માણસે લડવું પડે.
અરે શું લડવું પડશે? હા, તારા મમ્મી સાથે થોડું લડાય, પણ હું તને એમ કહું છું કે જો પ્રેમ તો હું તને ખૂબ જ કરું છું, પણ હું તને એમ કહું છું કે હવે આપણે અલગ થઈ જઈએ.
કેવી વાત કરે છે તું? તને પહેલાં ખબર નહોતી કે મારા મમ્મી આટલા પૈસાવાળા અને ઘમંડી છે? અત્યાર સુધી તને કોઈ વાંધો નહોતો, તો હવે શું છે? અને લગ્ન મારે કરવાના છે, મારા મમ્મીને નહીં. મને કોઈ વાંધો નથી કે તારી પરિસ્થિતિ નબળી છે, તું મિડલ ક્લાસ ફેમિલીથી આવ્યો છે, શું થઈ ગયું? જરૂરી થોડી છે કે દુનિયાના બધા જ માણસો પૈસાથી અમીર હોય. ઘણા માણસો છે જે પૈસાથી નહીં પણ દિલથી અમીર છે, અને તું પણ એમાંથી એક છે.
હા, હાચી વાત છે તારી, અને આ વાતમાં તારા મમ્મી પણ ખોટા નથી, હું માનું છું. કારણ કે તારા મમ્મી છે એને તને બહુ પ્રેમ આપ્યો હોય છે, તારી બધી ઈચ્છા પૂરી કરી છે. પણ હવે એને એનું પણ મન અચકાય કે નહીં કે તું મને પ્રેમ કરે છે? આપ તું કદાચ લગ્નની વાત કરે તો પહેલાં તો એમ પૂછે કે છોકરો કોણ છે કોણ નહીં. હા, એટલા માટે મને આ વાતનું બહુ ટેન્શન રહે છે.
ટેન્શન ન કરો, હું મમ્મીને મનાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ. અને પણ જો મમ્મી ન માને ને તો જીદ નહીં કરતો. હું લગ્ન કરીશ તો તારી સાથે જ કરીશ.
તો અરે
અશોક, કોઈ સાથે મન લગાવવું, દિલ લગાવવું અને પછી એ માણસને છોડી દેવું ને એ રમત નથી. જો એટલું આસાન નથી. હું માનું છું કે મમ્મીને સમજાવવા બહુ અઘરા છે, પણ છતાંય મને ટ્રસ્ટ છે કે મમ્મી એક દિવસ જરૂર માની જશે.
માની જશે તો તો સારું, પણ જો નહીં માને તો મને ખબર છે કે પૈસામાં કેટલો પાવર હોય છે. જો તારા મમ્મી પોલીસ કેસ કરશે કે કોઈ ગુંડાને મોકલશે તો?
એવું કંઈ નહીં કરે મમ્મી, એવું ન કરી શકે. હું માનું છું કે થોડા ઘમંડી છે, પણ ગુંડા મોકલવા, કોઈને માર ખવડાવો, એવું તો મમ્મી કંઈ વિચારી પણ ના શકે. એટલે પ્લીઝ એ બધું છોડ.
છોડું, પણ હવે તો આપણે, મેં તો તને ગયા વખતે જ કીધું હતું કે હવે આપણે લગ્ન કરી લેવા છે, પણ આ આટલા દિવસ આપણે મળ્યા નહોતા ને, તો બસ દિવસે ને દિવસે આ જ વિચાર આવ્યો કે એ કેટલા પૈસાવાળા છે. પહેલાં જ્યારે પ્રેમ થયો ને ત્યારે આ મને વિચાર નહોતો આવ્યો, પણ જ્યારે આ આપણા મિલનનો સમય આવ્યો છે, લગ્નનો સમય આવ્યો છે, ત્યારે જ આ વિચાર આવ્યો છે. તો તું હજી પણ વિચાર કરી લે ને.
બસ કર ને અશોક, આવી ત્યારથી એકને એક વાત કરે છે, તારી પાસે બીજી કોઈ વાત નથી?
હા, બીજી ઘણી બધી વાત છે.
હા તો કર, મારે છે ને એકને એક વાત નથી કરવી. મમ્મી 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 છે કે મુસીબત છે એ ખબર નથી પડતી મને તો.
જો મીરા, જો મીરા, તું આવું ન બોલ. બાકી એ તારી મમ્મી છે તો એને તારા પ્રત્યે લાગણી તો હોય જ ને.
તો જરૂરી છે કે પ્રેમ પૈસા જોઈને જ થાય, સ્ટેટસ જોઈને થાય? વાત કરે છે, થઈ ગયો તો થઈ ગયો. અને કોઈ પણ સાથે સંબંધ બાંધો ને તો નિભાવવાની પૂરી તાકાત રાખવી પડે છે. વચ્ચે છોડીને જવાવાળા કાયર કહેવાય છે.
હા, માનું છું કે અધવચ્ચે છોડવાવાળા કાયર કહેવાય છે, પણ ખબર નહીં મારે તને શું કહેવું હવે. જો મીરા, મારી વાત સાંભળ. તાર મમ્મીને ભલે ગમે એટલી વાર સમજાવવા પડે, પણ તું સમજાવજે, ખોટો ઝઘડો નહીં કરતી કે જીદ નહીં કરતી. અને તને તો ખબર છે ને કે મારા પરિવારમાં તો મારા પપ્પા ને હું બે એકલા જ છીએ. હે હા, તો એ વાતનો પણ વિચાર કરજે.
હા, May I come in?
હા, આવ ને બેટા.
મમ્મા શું કરે છે?
બસ કામ કરતી હતી, બોલ.
આ આ મારા ફ્રેન્ડ છે અશોક. અશોક, આ મારા મમ્મી.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા મમ્મી, એકચ્યુઅલમાં અશોકને એક જોબની જરૂર છે, તો તું એને એક જોબ આપી શકે ખરા?
આપી તો શકું, પણ શું ભણેલો છે આ?
હા અશોક.
બાર.
આઈ એમ સોરી, બહાર ભણ્યો છે, શું કામ કરવાનો હતો?
મમ્મી.
અને તું તું આવી રીતના કોઈને પણ લઈ આવે છે.
આ, પણ ટ્રાય કર ને, આટલી મોટી ફેક્ટરી છે, આટલી મોટી ઓફિસ છે, કંઈ ને કંઈ કામ તો નીકળી જશે ને અશોક માટે.
હા, એમ તો પ્યુનનું કામ તો હું એને આપી જ શકું છું ને.
શું બોલે છે મમ્મી તું આ? જો ટ્રાય કર, કંઈ સારું એવું કામ. આ ચેર આમ પણ ખાલી પડી રહી છે ને, અહીંયા તો કોઈ બેસતું નથી, તો અશોક ત્યાં બેસીને તારી હેલ્પ કરશે ને.
હવે બધું તું ડિસાઈડ કરી લઈશ.
પ્લીઝ મમ્મી,
અને આટલું કન્સર્ન શા માટે? કોણ છે આ?
કહ્યું તો ખરા કે ફ્રેન્ડ છે.
તો ફ્રેન્ડની લાયકાત પણ તો હોવી જોઈએ ને, કે જે લેવલનું એને હું કામ આપી શકું.
બસ મમ્મી, હવે તું વધારે બોલી રહી છે. તારે સાંભળવું છે ને કે કોણ છે? તો સાંભળી લે.
હમ કોણ છે?
હા મીરા.
અશોક મારો મારો બોયફ્રેન્ડ છે. લવ કરું છું એને હું.
આ અભણને તું લવ કરે છે જે બાર ફેલ છે? મીરા, તારી ચોઈસને શું થઈ ગયું છે? નથી એના કપડાના કોઈ ઠેકાણા, નથી એના ડાચાના ઠેકાણા, અને તું આને પ્રેમ કરે છે.
તો તો શું થઈ ગયું મમ્મી? એ માણસ નથી? એનામાં દિલ નથી? એની લાગણીઓ નથી? પ્લીઝ મમ્મી, તું કોઈ પણ વ્યક્તિને આવી રીતે શું કામ બોલે છે? તને ખબર છે કોઈનું દિલ દુખાવવું ને એ દુનિયાનું સૌથી મોટું પાપ છે, અને તું હર વખત એ જ કરે છે.
પહેલા ક્યાં જોબ કરતો હતો?
હા, ઓફિસમાં.
સેલરી કેટલી હતી?
હા, ત્રીસ હજાર.
ત્રીસ હજાર. ત્રીસ હજાર તો તને ખબર છે ને, આપણા કૂતરાને હું બિસ્કિટ નાખી દઉં છું, અને તું તું આની સાથે તારા લગ્ન જીવન વિતાવવાની વાત કરે છે?
શું બોલે છે?
આની સાથે
પ્લીઝ, હું એડજસ્ટમેન્ટ કરી લઈશ મમ્મી, ખાલી તું
એડજસ્ટમેન્ટ જેવી કોઈ વાત જ નથી હોતી. એ ફક્ત ને ફક્ત બુકમાં લખેલી બધી વાર્તાઓ હોય છે. એડજસ્ટમેન્ટ થઈ જશે, જીવી લઈશું, મરી લઈશું, એકબીજા માટે જાન આપી દઈશું, આ બધી ખાલી વાતો હોય છે. એમ જિંદગી નથી જીવાતી.
મમ્મી સમજવાની કોશિશ કર ને તું.
સમજવાની કોશિશ તું કરી લે. આ લલ્લુ પંજુ જેવા છોકરા સાથે હું તને લગ્ન નહીં કરાવી આપું.
બસ મમ્મી, તું વધારે પડતું જ બોલી રહી છે. કહ્યું ને કે હું અશોકને પ્રેમ કરું છું.
પ્રેમમાં આટલું પણ ગાંડું ન થવાય મીરા. વાતને સમજવાની કોશિશ કર. આ તારા શું ખર્ચા ઉપાડી લેવાનો છે?
પણ
તારા મેકઅપનો પણ ખર્ચો નહીં ઉપાડી શકે.
નથી કરવું મારે કાંઈ, નથી કરવો મારે મેકઅપ. મારે છે ને એક શાંત જિંદગી જોઈએ છે, જ્યાં મને સમજવા વાળું કોઈ હોય.
અરે આંખો ખોલીને જો પહેલા, આવી રીતે જિંદગી ન જાય બેટા.
તારી સાથે કેવી જિંદગી જાય છે મમ્મી? સમય છે તારી પાસે મારા માટે? આજ સુધી તે ક્યારેય મને પ્રેમ આપ્યો છે કે ક્યારેય નહીં. સવારે ઉઠું ત્યાં મારી માં ઘરની બહાર નીકળી ગઈ હોય છે અને રાત્રે સુઈ જાઉં પછી મારી માં ઘરે આવે છે.
કોના માટે મહેનત કરું છું આ બધી?
શું કામની મમ્મી આ મહેનત પણ શું કામની, જ્યાં તારું બાળક તારી સાથે ખુલીને કોઈ વાત ડિસ્કસ ના કરી શકે, જ્યાં જ્યાં તારું બાળક પોતાની લાગણીઓ તને ના કહી શકે, જ્યાં તારું બાળક તારી પાસે રડી ન શકે ને એ પૈસો કોઈ મહત્વનો નથી.
એટલે એટલે આ બધી મારી ભૂલો છે, તું મને એ ગણાવી રહી છે અને એની સાથે તું મને આ આપે છે. આની સાથે તને પરણાવી દઉં?
પરણીશ તો અશોક સાથે જ. તું મારી માં છે, કદાચ તારા પગમાં આખી આખી જિંદગી પડી રહે ને તો તારું ઋણ ના ચૂકવી શકું મમ્મી, પણ એટલું યાદ રાખજે કે જ્યારે ઘરના વ્યક્તિઓ ધ્યાન ના આપે ત્યારે માણસ બહાર પ્રેમ ગોતવા નીકળે.
લગ્ન કરવા હોય તો કર, મને વાંધો નથી, પણ આને કહી દે એ લાયક પહેલા બનીને બતાવે મને.
હા, જુઓ મમ્મી, હું છે ને,
ઓય, કોને મમ્મી કે છે તું? હા,
જો હું આને કોઈ દિવસ દુખી નહીં કરું, હંમેશા ખુશ જ રાખીશ.
ઓકાત છે તારી?
અરે,
હા, ઓકાત છે તારી? શું બોલે છે તું આ?
જો તમે જે હાસું છે એ જ બોલું છું.
રેવા દો ને અશોક, કોની સાથે વાત કરો છો? જેને ભાન જ નથી કે એ શું કરે છે જીવનમાં.
કેમ, આ તું શું બોલી રહી છે?
શું બોલી રહી છું મમ્મી?
એક બે કોડીના માણસ સામે તું તારી માનું અપમાન કરી રહી છે. જરા પણ શરમ નથી તને?
એ જુઓ તમે આવી રીતે.
હા, ચૂપ રે, ચૂપ. મા દીકરીની વચ્ચે બોલવાનો તને કોઈ અધિકાર નથી આપ્યો. અને નીકળી જા મારી ઓફિસની બહાર, નીકળ, આઉટ. અને તું કાન ખોલીને સાંભળી લેજે, આનું નામ હવે બીજી વાર મારી સામે લેતી નહીં. હા, લગ્ન કરવા છે? અરે સ્ટેટસ પ્રમાણેની વાત તો કર.
હા, પપ્પા, આ મીરા છે.
હા બેટા,
જય શ્રી કૃષ્ણ અંકલ.
જય શ્રી કૃષ્ણ.
હા, અને મારે તમને એક વાત કરવી છે.
હા બોલ ને બેટા.
હા, મીરા છોકરી બહુ સારી ને સંસ્કારી છે અને અ, અમે એકબીજાને ઘણા સમયથી બહુ પ્રેમ કરીએ છીએ અને હવે અમે બંને લગ્ન કરવા માંગીએ છીએ.
હમ લગ્ન કરવા માંગો છો?
અંકલ, હું તમને આખી વાત માંડીને કરી શકું? આ જો મારા પપ્પા છે ને બિઝનેસમેન હતા. થોડા વર્ષો પહેલાં મારા પપ્પા એક્સપાયર થઈ ગયા અને ત્યારથી અમારો બધો જ બિઝનેસ મારા મમ્મી સંભાળે છે. મારા મમ્મીની હું એકને એક દીકરી છું. કરોડો રૂપિયાની પ્રોપર્ટી છે અમારી પાસે, પણ મારા મમ્મીને બહુ ઘમંડ છે. ઘમંડ એટલે રૂપિયા પૈસાનો, કે મારા જેવું આ દુનિયામાં કોઈ નથી અને હું જે કરું છું ને બરાબર જ કરું છું. આ મારા મમ્મી પાસે ગયા હતા હું ને અશોક, બધી માંડીને વાત કરી, પણ મારા મમ્મીએ ચોખ્ખી ના પાડી કે અમારા બંનેના લગ્ન ક્યારેય શક્ય નથી. અશોકનું અપમાન કર્યું અને મારા પર હાથ પણ ઉપાડ્યો છે. એટલે હવે અમે તમારી પાસે આવ્યા છીએ. પ્લીઝ તમે કાંઈ રસ્તો કાઢો ને. એવું હોય તો તમે મમ્મીને સમજાવો ને.
જો બેટા, તારી મમ્મીએ તને મોટી કરી, ભણાવી ગણાવી, એનું સપનું હોય કે હું મારી દીકરીને કોઈ સારી જગ્યાએ લગ્ન કરું, કોઈ એવું કોઈ એવી જગ્યા જ્યાં મારી દીકરી આખી જિંદગી ખુશ અને સુખી રહે, અને પછી તે એની મરજી વિરુદ્ધ તે આ પગલું ભરવાને તમે બંને નક્કી કર્યું છે, તો પછી એને ખબર પડે તો એની જગ્યાએ હું ને તો પણ હું ગુસ્સે જ થાવ, કારણ કે હરેક મા બાપને એના એને પોતાની તો કંઈક ઈચ્છા હોય ને કે હું મારા દીકરા માટે આ કરું, અને એ ઈચ્છા પૂરી ન થાય એટલે એ દુઃખી થાય. અને એમાં
પણ અંકલ, રૂપિયા તો અમારી પાસે ઘણા બધા છે. રૂપિયાને શું કરવા છે? લેવલ અને સ્ટેટસ જોવામાં જશું અને છોકરો સારો નહીં મળે તો? એવો વ્યક્તિ મળી જશે જેને મારી કદર જ નહીં હોય, જે મને પ્રેમ જ નહીં કરતો હોય તો?
માણસ માટે ફક્ત રૂપિયા જરૂરી નથી, લાગણી, અટેચમેન્ટ જરૂરી છે.
નહીં, એ વાત સો ટકા સાચી છે બેટા તારી, પણ હવે એ તારી મમ્મીને એવું સમજાવવું જોઈએ ને. અને છતાંય જો તમે બેએ નક્કી જ કર્યું હોય લગ્ન કરવાનું તો મને એક મોકો આપો, હું તારી મમ્મીને સમજાવીશ કે લગ્ન દીકરા દીકરીના લગ્ન થાય ને તો વડીલોના આશીર્વાદથી લગ્ન થાય છે, એમના એના આશીર્વાદ વગર લગ્ન નથી થતા.
પણ પપ્પા, તમે ત્યાં ન જાઓ તો વધારે સારું, કારણ કે અત્યારે મારું તો અપમાન કર્યું, પણ મીરા ઉપર પણ હાથ ઉપાડી લીધો એના મમ્મીએ.
અરે બેટા, મને ખબર છે એનો સ્વભાવ આકરો છે, કારણ કે એને મીરાએ કીધું એવી રીતે એને રૂપિયાનું ઘમંડ છે, બધું બધી વાત બરાબર, એને હું જાણું છું એ મારું અપમાન જ કરવાના છે. છતાંય મારી ફરજ બને, કારણ કે મારી દીકરાની વહુ બનવાની છે મીરા, એટલે મારે એની મમ્મીને જાણ તો કરવી પડે ને. જો તમે રાજી થઈ જાઓ અને રાજી ખુશીથી લગ્ન થતા હોય તો આપણે આવું કાંઈ પગલું ભરવું નહીં. અને છતાંય જો એ ના પડશે તો તમે તારે તમે લગ્ન કરી લેજો.
હું મારા મમ્મીને સમજાવવાની કોશિશ કરીશ, હજુ પણ હું ટ્રાય કરીશ કે મારા મમ્મી માની જાય. પણ અંકલ, તમને તો કંઈ વાંધો નથી? કાલ સવારે એવું ન થાય કે આ બાજુ તમે દુશ્મન બનો અને પેલી બાજુ મારા મમ્મી.
અરે ના,
જો, અમારે મેરેજ કરવા છે, પણ અમારા માવતરનું દિલ દુભાવીને નહીં.
એટલે
માવતરનું દિલ દુભાશે ને તો અમે ક્યારેય અમારું સ્વર્ગ નહીં સજાવી શકીએ.
એટલે જ હું કહું છું કે માવતરનું દિલ ન દુભાવવું હોય ને તો એને મનાવવાની કોશિશ કરો, નહીંતર તો મને ખબર જ છે કે મારા દીકરાને આવી સારી અને સંસ્કારી જો વહુ મળતી હોય તો હું થોડો ના પાડું. છતાંય હું કહું છું એક મોકો મને આપો અને તમે પણ એને સમજાવવાની કોશિશ કરો. જો મા બાપનું દિલ ન દુભાય અને એમના લગ્ન થતા હોય ને તો એની જેવું એક કે નહીં. એટલે
તમે જાઓ તો કાંઈ વાંધો નહીં, પણ આમ પ્રેમથી સમજાવજો એને, સમજ્યા તમે?
હા હા, અરે અને પ્રેમથી સમજાવવાના હોય ને, કારણ કે આ જે સંબંધ છે, લગ્ન છે, એ તો જન્મો જન્મના લગ્ન છે, એ કાંઈ થોડું કંઈ બે પાંચ દિવસ, દસ દિવસ, પંદર દિવસ સુધી રહેવાના છે, એ તો આખી જિંદગી લગ્ન રહેવાના છે. એટલે આ વાટોઘાટો તો કરવી જ પડે.
હા, પણ જો આ એની સગી દીકરી હતી અને એની વાત એણે નથી માની.
બેટા, તારા ઘરમાં બીજું કોણ છે? સંતાનમાં તું એક જ દીકરી છે?
દીકરીમાં એક સંતાન છું, પણ મારે ભાઈ છે. અમે બંને ભાઈ બહેન મમ્મીની સાથે જ રહીએ છીએ અને ભાઈના તો મેરેજ પણ થઈ ગયા છે.
તો એક કામ કરને, તારા ભાઈ ભાભીને જ કહે ને કે મમ્મીને મનાવી લે. જો એ માનશે ને તો વળે કંઈક ફરક પડે, કારણ કે તું મનાવા જા તો એને એમ જ થાય ને મારી દીકરી મને મનાવવા આવે છે. પેલો ભાઈ જાય ને કે બેન માટે આપણે આવું કંઈ કરીએ અને એનો આવો વિચાર છે તો એની ખુશીમાં આપણી ખુશી હોવી જોઈએ, તો વળી મમ્મીનું જરીક મન બદલાય.
હા.
ઠીક છે, તમે કહો છો તો એક વખત વાત કરી જોઈશ.
હા, ભાઈ ભાભી વાત કરે, પછી હું વાત કરીશ, એમાં જો વળી કંઈ ફરક પડે તો તમારે કોઈને આવી રીતે ચોરી છુપીથી ને એનીથી અજાણતા લગ્ન કરવા નહીં, અને પછી એકવાર ના પાડી દેશે લગ્ન કરવાની, પછી તમે એની મરજી વિરુદ્ધ લગ્ન કરશો ને તો આખી જિંદગી પસ્તાવાનો વારો આવશે. એટલે આપણે આખી જિંદગી પસ્તાવાનું ન થાય ને એમ કરવાનું છે.
હા અંકલ, ઠીક છે, તો હું રજા લઉં.
હા.
દામિની, મેં નક્કી કર્યું છે કે હમણાં થોડોક મંદીનો માહોલ છે અને આમ પણ ઓફિસમાં કંઈ વધારે કામ રહેતું નથી, તો પછી આપણે લોકો ગામડે આંટો મારી આવીએ.
હમ
અ, ત્યાં તારા પિયરિયામાં પણ આંટો મારતા આવીશું, થોડા દિવસ રોકાઈને ફરી પાછા આવી જઈશું.
કરી શકાય, પણ પહેલાં મમ્મીને એને પૂછ્યું છે?
મમ્મી મમ્મીને પૂછવા જઈશું ને તો મમ્મી આજ નહીં પાડે, અને આમ પણ જો વાત તારા પિયર જવાની આવશે ને તો તરત જ કહી દેશે કે ત્યાં કંઈ કામ નથી.
તો પછી તમે આવું શું કામ વિચાર્યું કે આપણે આવું બધું કરવું જોઈએ? મમ્મી ના જ પાડવાના છે, તો રહેવા દો.
પણ જો બહાનું બતાવીને તો જઈ શકીએ ને. આપણે મમ્મીને કહી દઈશું કે હમણાં વેકેશન જેવું છે એટલા માટે અમે લોકો ફરવા જઈએ છીએ, પછી ત્યાંથી ગામડે આંટો મારતા આવીશું. પછી મમ્મી આવ્યા પછી ભલે ને કંઈ પણ કહેતા, તો આપણે કહી દઈશું ને કે એ તો પછી ત્યાંથી અ, મેળ આવ્યો અને અમે લોકો આંટો મારીને આવી ગયા.
તમારા મમ્મી તમને દિવસમાં દસ વાર ફોન કરે છે. આપણે એવું કહીશું કે અમે ફરવા જઈએ છીએ તો ત્યાં ફોન નહીં કરે? ફોટાઝ નહીં જોવે? તરત કહે છે મને વિડીયો કોલ કરો.
હા, પણ હવે વિડીયો કોલ કરે, પણ હવે પહોંચી ગયા પછી કંઈ થોડી ના પાડવાના છે. તું છે ને બહુ બધું ટેન્શન લે છે. હવે બધું ટેન્શન.
ભાભી,
હલો, આવીને મારી બેન. અ,
કઈ ખાસ વાત કરતા હતા? ડિસ્ટર્બ કર્યા?
ના ના.
બહુ જ ખાસ વાત, પણ તમારે કંઈ કામ હોય તો તમે બોલી શકો છો.
હમ. હા હા, બોલ બોલ બેન, કંઈ કામ હતું અમારું?
તમે લોકોએ મારા લગ્ન માટે કઈ વિચાર્યું છે?
અચ્છા, લગ્ન માટે.
એમાં વિચારવાનું શું હોય? લગ્ન કરવાના હોય તો કરવાના હોય.
પણ એના માટે મુહૂર્ત્યો જોશે ને ભાભી.
અ, જોશે ને, આપણે ગોતીશું ને કોઈક મૂંગો, લૂલો, પાંગડો, બોબડો.
લગ્ન કરવાના છે, માનવ સેવા નહીં.
અ,
પણ માનવ સેવા માટેનું હું ક્યાં કહું છું? આ તો કહું છું કદાચ એવો છોકરો મળે તો પણ ચાલશે ને તને?
પણ
બેનબા, તમે ઉપાધિ શું કામ કરો છો? તમારા માટે મૂર્તિઓ ગોતવાનો હશે ને તો પણ અમને જરાય ઉપાધિ નથી, કારણ કે એ કામ તો મમ્મી કરશે ને, અમે તો આરામથી બેસીશું.
હમ.
એ જ તો તકલીફ છે, એ જ તકલીફ છે કે મમ્મી ક્યારે ગોતશે એ તકલીફ છે. મોડું થઈ જશે ગોતવામાં. આ જો તમારા લોકોના ધ્યાનમાં કોઈ ન હોય ને.
મોડું થઈ જશે? મતલબ પહેલી વાર જોયું મેં હા કે તને આટલી બધી જલ્દી છે આમ. નકર મોસ્ટ ઓફલી છોકરાઓને મોડું થતું હોય છે, અહીંયા તારા કેસમાં ઉલટું છે કે છોકરી હોવા છતાં તને મોડું થઈ જશે.
ભાઈ,
આ તારામાં કોઈ ખામી નથી, આમ બધી રીતે રૂપે રંગે બધી રીતે.
શું બોલે છે તું આ?
પણ તું શું બોલે છે એ કે ને મને, મતલબ શું મૂંઝાય છે?
તું વાત
સીધા પોઈન્ટ પર આવો ને બેનબા.
હા, ક્યારની વાતને ફેરવી રહી છે, તારી આંખોમાં વર્તાય છે કઈ કહેવા માટે આવી છે.
મોકલી દઉં?
અ,
જો, આ મજાકની વાત નથી.
હા બોલ.
હું તમારા લોકો સાથે ખાસ વાત કરવા માટે આવી છું.
અમે સાંભળી રહ્યા છીએ ક્યારના.
હા બોલ.
અમ, હું છે ને કોઈ સાથે રિલેશનમાં છું.
બોલ, કોની સાથે?
અ- અશોક નામ છે એનું, બહુ સારો છોકરો છે. હું માનું છું કે થોડા ગરીબ છે એ લોકો, પણ માણસો બહુ સારા.
રિલેશનમાં એટલે કેવા રિલેશનમાં?
લવશીપ અઘરું છે, તને નથી લાગતું? આપણા ઘરમાં લવ, પ્રેમ આની કોઈ જગ્યા જ નથી, કારણ કે મમ્મી ક્યારેય પણ આ નહીં પાડે.
એટલે તો તમારી પાસે આવી છું કે તમે લોકો કંઈક નિવારણ કરશો.
પણ પેલા એમની વાત તો સાંભળી લો. બની શકે કે છોકરો સારો હોય તો મમ્મી હા પણ પાડી દે.
નહીં પાડે.
નહીં પાડે?
મમ્મી પાસે પહેલાં ગઈ હતી, મમ્મીને બધી જ વાત કરી, અશોકને મળાવીને આવી, પણ મમ્મીએ તો મને તમાચો મારી દીધો.
શું કામ? પણ છોકરો સારો હોય તો મમ્મીને શું વાંધો હોય?
હા મમ્મીએ પણ પણ મમ્મીએ સમજવું જોઈએ ને કે અમીરી અને ગરીબીને આમાં વચ્ચે લાવવાની જરૂરિયાત જ ક્યાં છે?
ગરીબ છે છોકરો, ગરીબ છે.
તું પ્રેમ કરે છે, છોકરો તને ગમે છે, છોકરાને તું ગમે છે, બંને ખુશ રહેશો સાથે મળીને, તો પછી આવો બધો કોઈ સવાલ ઊભો જ નથી થતો.
પણ એ વાત મમ્મીને કોણ સમજાવે? ભાઈ પ્લીઝ, તમે લોકો જ કંઈક કરી શકો હવે આ વાતમાં. હું એના પપ્પાને મળીને પણ આવી છું, એ પણ હા પાડે છે. એમણે કહ્યું કે જો તારા ઘરના લોકો હા પાડશે ને તો મને કોઈ વાંધો નથી. હવે ફક્ત ને ફક્ત સવાલ મમ્મીનો છે. જો મમ્મી નહીં માને ને.
બેન બા, શાંત થઈ જા. જુઓ, તમે ઉપાધિ ન કરો. મમ્મી થોડા ગુસ્સાવાળા છે. અમે લોકો વાત કરવાની કોશિશ કરીશું. અત્યારે નથી માનતા પણ બની શકે માની જાય.
કોશિશ નહીં ભાભી, ભાભી પ્લીઝ, કોશિશ નહીં, તમારે લોકોને કંઈક તો કરવું જ પડશે.
તારો ભાઈ તારી સાથે છે ને?
પાક્કું?
હા, સો ટકા. બસ એ છોકરાનો બાયોડેટા અને નંબર મોકલી દેજે. હમ.